નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, All in one Study digital YouTube ચેનલમાં આપ સૌ બાળ મિત્રોનું સ્વાગત છે. દરેક બાળ મિત્રોને ખાલી નવું અપડેટ એક એવું આપવાનું છે કે Javahar navodaya પ્રવેશ પરીક્ષા બે હજાર છવ્વીસ ની તારીખ ફોર્મ ભરવાની જે લાસ્ટ હતી એ તારીખમાં અપડેટ આવી છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપશો, અઢાર આઠ બે હજાર પચીસ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. તો હજુ પણ જે વિદ્યાર્થી મિત્રોને એવું હોય કે આપણે NAVODAYA પરીક્ષાની તૈયારી કરવી છે અને પરીક્ષા દેવી છે, તો આપણે ફરી વખત મહેનતમાં જોડાઈ જઈએ અને અઢાર તારીખ સુધીમાં આપણું ફોર્મ સબમિટ કરી દઈએ, જેથી કરી અને આપણે વર્ષ બે હજાર છવ્વીસ ની અંદર Javahar navodaya પ્રવેશ પરીક્ષા આપી શકીએ. તો આપણે આકૃતિ વિભાગ ત્રણમાં આગળ વધવું છે, ત્યારે આગળ ચાલીસ પ્રશ્ન સુધીનું આપણે સોલ્યુશન કરેલું હતું. એકતાલીસમા પ્રશ્નથી આપણે આગળ વધવું છે. અધૂરી આકૃતિ પૂર્ણ કરો અથવા આકૃતિના લુપ્ત ભાગનું ચયન કરો. તો અહીંયા આકૃતિ આપવામાં આવેલી છે. આ આકૃતિને જો આપણે પૂર્ણ કરવી હશે તો આપણી પાસે કંઈક આ રીતની આકૃતિ જોઈશે. આ રીતે આપણે ડ્રો કરી અને આવી કંઈક આકૃતિ વડે એને પૂર્ણ કરીશું તો જવાબ આપણો થશે સી. આમાંથી આકૃતિ આપણને મળતી જાય એ પ્રમાણે આપણે સોલ્યુશન કરતા જઈશું. આ અધૂરી આકૃતિ છે, એના ચોથા ભાગને આપણે પૂર્ણ કરવો છે. તો આ રીતના બે લીટાઓ થશે. અહીંયાથી આ રીતે કેન્દ્રમાંથી અને બે એરા સાઈડમાંથી. તો આવી જે આકૃતિ છે તે આપણી પાસે મળે છે વિદ્યાર્થી મિત્રો બી. તો આનો જવાબ થશે બી. નવા પ્રશ્નમાં આગળ વધીએ. તેતાલીસ નંબરનો પ્રશ્ન છે આપણી પાસે. આ આકૃતિને પૂર્ણ કરવી છે તો આના છેડા ઉપર આના છેડા ઉપર કંઈક આવું આપેલું છે અને અહીંયા કેન્દ્રમાંથી આ રીતે બે લીટા આપેલા છે. અહીંયાથી એને પૂર્ણ કરવાની છે. તો એને પૂર્ણ કરવી હશે તો આપણી પાસે આકૃતિ છે એ કંઈક આવી થશે. અહીંયાથી આ રીતની આકૃતિ આવતી હશે. તો આવી આકૃતિ જે આવે છે તે આપણી પાસે સી અને ડી બેમાં છે, પરંતુ ડી ની અંદર આ એરો છે એ થોડો અલગ છે. તો આપણો જવાબ થશે સી. ફાઇનલ આન્સર આપણો થશે સી. પછીના પ્રશ્નમાં આપણે આગળ વધવું છે ત્યારે આકૃતિને ધ્યાનથી જોશો. આ આકૃતિ પૂર્ણ કરવા માટે અહીંયા આપણે ચોરસ દોરશું. અહીંયા કલર વગરનું સર્કલ છે, તો કલર વગરનું સર્કલ ચોરસમાં હોય એવી બે આકૃતિ આપણી પાસે દેખાય છે. આમાં તો બંનેમાં ડાર્ક છે, એટલે બે ઓપ્શન તો આપણી પાસે ડાયરેક્ટલી કેન્સલ થઈ જાય છે. એના પછીના એરોને આપણે જોઈએ તો આ રીતની આકૃતિ આપણી સામે કંઈક આવે છે અને અહીંયાથી આને પૂર્ણ કરવાનું છે આની સાથે. તો આવી જે આકૃતિ છે એમાં અહીંયા ડાર્ક હતું, તો અહીંયા જે સર્કલ આવે છે તે ડાર્ક નથી આવતું, એટલે અહીંયા ડાર્ક આપેલું છે તો અહીંયા ડાર્ક નથી આવતું, તો આપણો આન્સર થશે બી. વિદ્યાર્થી મિત્રો, હું આ પેજને ક્લિયર કરી દઉં છું જેથી કરીને આકૃતિ તમને વ્યવસ્થિત જોઈ શકાય. આગળના પ્રશ્નમાં આપણે આગળ વધીએ. અહીંયા આ આકૃતિને પૂર્ણ કરવી છે તો આના જેવું બાજુમાં આવવું જોઈએ. આને આપણે આ રીતે પૂર્ણ કરી દઈશું, આ રીતે ચોરસ પૂર્ણ કરશું, અહીંયાથી પણ આ રીતે કરી દઈએ તો અહીંયા ડાર્ક છે, તો આવી જે આકૃતિ દેખાય છે ડાર્ક અહીંયા હોવું જોઈએ અને અહીંયા ખાલી હોવું જોઈએ, તો એવી આકૃતિ આપણને ડાયરેક્ટલી મળી જાય છે એ વિકલ્પની અંદર. તો પિસ્તાલીસમા પ્રશ્નની અંદર વિકલ્પ એ એનો ફાઇનલ જવાબ થઈ જશે. નવા પ્રશ્નમાં આપણે આગળ વધીએ. છેતાલીસ નંબરના પ્રશ્નમાં આગળ વધવું છે ત્યારે અહીંયા બધી બાજુ ડોટેડ છે, તો અહીંયા બે બધી બાજુ ડોટેડ હોય એવી આકૃતિ આપણી પાસે એ અને બી મળે છે. સી અને ડી વિકલ્પ તો જોઈને જ કેન્સલ કરી દઈએ. હવે અહીંયા જોવા જઈએ તો કેન્દ્રથી જે ચોરસ બને છે એમાં પ્લેન ભાગ છે, અહીંયા ડાર્ક કરેલો ભાગ છે, એટલે આપણને સમજાઈ ગયું કે આ આકૃતિ મતલબ એ વિકલ્પ છે એની આકૃતિ આપણે એની અંદર મૂકીએ આ વિકલ્પમાં તો આકૃતિ પૂર્ણ થાય છે. એટલે કે બી વિકલ્પ જવાબમાં આવતો નથી, સી અને ડી પહેલેથી કેન્સલ થઈ ગયેલા છે, તો આપણો ફાઇનલ જવાબ થશે એ. વિદ્યાર્થી મિત્રો, હું ફરી વખત આને ક્લીન કરી દઉં છું જેથી કરી અને તમને આકૃતિ પૂર્ણ કરવામાં સરળતા પડે. આગળના પ્રશ્નની અંદર આપણે જવું છે ત્યારે આ આકૃતિને પૂર્ણ કરવા માટે અહીંયાથી કંઈક આ રીતે દોરવું પડશે, અહીંયાથી આ રીતે દોરવું પડશે અને અહીંયા એકમાત્ર સર્કલ જે ડાર્ક નથી એવું જ્યાં જોવા મળે એ આકૃતિ આપણો જવાબ થશે. આ વિરુદ્ધ દિશામાં છે, આમાં એવું કંઈ થતું નથી, એટલે આ પણ નથી, આ પણ નથી. હવે આ બંને બચ્યા છે એને જોવા જઈએ તો આના જેવી સેમ આકૃતિ આપણી પાસે સી માં મળે છે, ડી માં આવું કંઈ થતું નથી, એટલે આપણો ફાઇનલ આન્સર વિકલ્પ સી છે. વિદ્યાર્થી મિત્રો, આ પેજને ક્લિયર કરી અને આપણે આગળ વધીએ.
નવા પ્રશ્નમાં અડતાલીસમો પ્રશ્ન છે, એકદમ ઈઝી પ્રશ્ન છે. આપણે જે રીતે સ્વસ્તિક કરીએ છીએ એ રીતે આને પૂર્ણ કરવાનું છે, બરાબર? અહીંયાથી આ રીતે આવે છે તો અહીંયાથી આ રીતે આવે છે. હવે આ આકૃતિને તમે પૂર્ણ કરશો એટલે આપણી પાસે જવાબ બી છે તે ફાઇનલ આન્સર તરીકે આવે છે. આગળની આકૃતિમાં આપણે આગળ વધીએ. ઓગણપચાસમી આકૃતિ એકદમ સરળ છે, એટલા માટે હું તમારા માટે છોડું છું. તમારે જવાબ મને કોમેન્ટમાં આપવાનો છે, જેથી મને ખબર પડે કે તમે ઓગણપચાસ સુધીના પ્રશ્નોનું સોલ્યુશન કરેલું છે કે નથી કર્યું. જો અહીંયાથી તમે એને પૂર્ણ કરી અને અહીંયા આ રીતે કરશો તો તમારો જવાબ તમને ઇઝીલી મળી જાય છે. અને આવું કંઈક જે દેખાય છે તે આપણી પાસે છે ક્યાં બી વિકલ્પમાં મળે છે. મેં જવાબ તમને કહી દીધો છે, પહેલા કીધું કોમેન્ટમાં કરજો, પણ અહીંયા કરાવી દીધો છે, કાંઈ વાંધો નહીં. આના પછીના પ્રશ્નને આપણે જોઈ લઈએ, કદાચ એ પ્રશ્ન તમારા માટે હું આપું છું. તો આ પ્રશ્નને જુઓ એટલે તમને આઈડિયા આવશે. આ આકૃતિને પૂર્ણ કરી એ બી સી ડી એક પછી એક વિકલ્પને તમે બંધ બેસતા જોઈ લેશો એટલે તમને આન્સર ખબર પડી જશે. તો પચાસમા પ્રશ્નની અંદર કયો આન્સર આવે છે મને કોમેન્ટ કરજો. ઘણા વિદ્યાર્થીઓની કોમેન્ટ આવે છે કે સર એટલામાં આ જવાબ આવે છે, પણ ઘણા વિદ્યાર્થી મિત્રો ખાલી વીડિયો જોવા ખાતર જોઈ લે છે, કોઈ જાતનો જવાબ કોમેન્ટ આપતા નથી અને જવાબો કદાચ જોયા કે ન જોયા એ પણ અમને ખ્યાલ આવે નહીં. તમે માત્ર એમ જ જોઈ લેશો તો અમને કેમ ખબર પડશે કે તમે અમારો વીડિયો જોવો છો? એટલા માટે ચોક્કસથી તમારે જવાબ કોમેન્ટ કરવાનો છે, જેથી કરી અને અમને ખબર પડે કે કેટલા વિદ્યાર્થીઓ જોવે છે. હીરપરા નીવભાઈ ગઈકાલના વિડીયોની અંદર એમણે કોમેન્ટ આપેલી કયા જવાબ આવે છે. તો હવે ઘણા બધા વિદ્યાર્થીઓ જે કોમેન્ટ આપશે એના નામ આપણે અહીંયાથી વિડીયોમાં બોલવા છે અને જે લોકો જોવે છે એને આપણે સ્પેશિયલ thanks કહેવું છે. તો તમારું પણ નામ આવે સ્પેશિયલ થેન્ક્સમાં અને આપણે સરપ્રાઈઝ ગિફ્ટ આપવી છે. જે લોકોના મને કોન્ટેક્ટ નંબર ને બધું મળી જશે કે કયા વિદ્યાર્થીઓ આપણો વીડિયો ડેઈલી જોવે છે અને આગળ એ લોકો કોમેન્ટમાં એના નંબર ને બધું મને આપતા જશે, એ રીતે હું એની સાથે કંઈક સરપ્રાઈઝ આપીશ. નવા વિડીયોની અંદર ફરી મળીએ આકૃતિ વિભાગ ત્રણના આગળના પ્રશ્નોની અંદર. જય શ્રી કૃષ્ણ.